એમ સમજતા હશો કે જગન્નાથજીમાં ખાલી ત્રણ જ મૂર્તિ છે, પણ એવું નથી, એમાં ચાર મૂર્તિ છે. એક સૌથી પહેલું છે બળભદ્રજી, પછી છે સુભદ્રાજી, અને પછી છે જગન્નાથજી, અને પછી છે એનું પ્રિય શસ્ત્ર, પ્રિય હથિયાર એનું સુદર્શન. અને એ એ પણ બહુ સારી વાત છે કે જે ભગવાન જગન્નાથજીનું જે દિલ છે એ હજી પણ ધડકે છે. અને દિલને આપણે નોર્મલ ભાષામાં કહીએ હાર્ટ, દિલ એમ ન કહેવાય, એને સંસ્કૃતિમાં બોલીએ ને તો એને કહેવાય બ્રહ્મ પદાર્થ. અને ભગવાન અને ભગવાન જગન્નાથજી પણ બીમાર થાય અને ફિફ્ટીન ડેઝ માટે બીમાર થાય, અને પછી એ નવ દિવસ માટે એના એની એની માસી ગુંડીચાના મંદિરે જાય. અને જ્યારે ભગવાન બીમાર થાય ત્યારે જે જગન્નાથજી છે એ બહુ વધારે પડતા બીમાર થઈ ગયા હોય તો એને એક બહુ મોટો ખાડો ખોદી અને એમાં દાટી દે. પણ જે બાકી જે દેવી દેવતાઓની મૂર્તિ છે એ અલગ અલગ દાટે, પણ આપણા જગન્નાથજી ને સુભદ્રાજી ને બળભદ્રજી એવું નથી. એટલા માટે, કારણ કે તમે ખાલી એક્ઝામ્પલ દઉં છું કે એક એક જગન્નાથજી છે એ એ દાટ્યા, ફરીવાર ધ્યાનથી ખાડો ખોદી એ જે પહેલાંના જે જગન્નાથજી હતા એની ઉપર ધ્યાનથી ખાડો ખોદીને બીજા જગન્નાથજી રાખી દીધા. એમ ઉપર ને ઉપર એમ જગન્નાથજી રાખે. અને પુરાણો અને શાસ્ત્રોમાં એવું કહેવાય છે કે જ્યારે કળિયુગ આવશે ત્યારે પોતપોતાની મમ્મીઓ તેના છોકરાને પુરીના તટ ઉપર બહાવી દેશે, અને જે કળિયુગમાં મંદિરની ઉપરથી લોહીના છાંટા આવશે અને લોહીના છાંટા આવવાના પછી ચક ચક્ર નમી જશે અને અને આખું મંદિર નષ્ટ થઈ જશે અને ધ્વજા પડી જશે એની. તો એની ખાસિયત છે. અને હું તમને એક મંત્ર કહું છું જેને તમે સ્નાન કરતા વખતે બોલો તો તમારો સ્નાન પૂરો થાય. જો તમે સ્નાન કરતા વખતે ન બોલો તો તમ તમે સમજો હજી તમારો સ્નાન અધૂરો છે. કારણ કે ભગવાન માટે પણ બધાય જે પૂજારી છે એ જ્યારે ભગવાન સ્નાન મંડપમાં બેસે ત્યારે એ જ મંત્ર બોલે. આનું નામ છે નીલાચલ. તો આ મંત્ર હું બોલીને દેખાડું. નીલાચલે નિવાસાય નિત્ય પરમાત્મને બળભદ્રાય સુભદ્રાય જગન્નાથાય દે નમઃ. અને એ પણ ખાસિયતની વાત છે કે જ્યારે આપણે પુરીના તટની અંદર જાય ત્યારે આપણને જે જે પુરીની અંદર જાય ત્યારે આપણને મંદિર પણ સાથે સાથે દેખાય, પણ એમાં જે સમુદ્ર સમુદ્રની અવાજ હોય ને એનો આપણને સંભળાય. બાકી તો આપણે જ્યારે પુરીની બહાર હોય કે પુરીના બહાર જવાના રોડ ઉપર હોય ત્યારે આપણને એવું સંભળાય. અને જ્યારે આપણે પુરીની અંદર કા મંદિરની અંદર એન્ટર થાય ત્યારે આપણને એવું કાંઈ પણ ન સંભળાય, સમુદ્ર તટની અવાજ એવું કાંઈ પણ ન સમજાય. અને ઘણા ઘણા તો એવા પણ છે જે એ સમુદ્ર તટના કિનારે માટીનો રથ બનાવીને માટીના જગન્નાથજી બનાવી અને જગન્નાથજીને માટીના રથમાં બેસાડી અને એવું માને છે કે રથ ચાલે છે અને આપણે ખેંચીએ છીએ. ભક્તો એટલા પ્રેમથી ભગવાન ભગવાનનું વજન પણ ઉપાડે છે. હમણાં તમે ઘરે જઈને જો એનું લાઈવ સેશન જોશો તો તો બળભદ્ર બળભદ્રજીને એ બહુ વજનદાર હતા, તો બધાય ભક્તો પાંચ મિનિટ માટે તો આગળ દોડવા માંડ્યા, એટલા માટે કારણ કે બળભદ્રજીએ આમી ઝૂક્યા એટલે બધાયને વજન લાગ્યો, એટલે રથમાંથી દોડીને નીચે આવતા રહ્યા. તો એવી જ રીતના એક ખાસિયત છે કે ભગવાન ભગવાનને આટલું ઉપાડવું સાવ બહુ કઠણ છે. અને જે ઓલું આપણે જે રથ ખેંચીએ એને આપણે બહુ ભક્તિ ભાવથી ખેંચીએ અને એ રથમાં એટલો એટલો ભાર હોય. અને જે જગન્નાથજીનો જે રથ હોય એની નીચે દારૂ બ્રહ્મ એટલે જે એક લક એક વુડન લોગ હોય તેને એના નીચે લાવે અને રથના નીચે લાવે અને એની છાલ ઘસાય તો માની લો કે જગન્નાથજી તમારી સાથે છે. એને દારૂ બ્રહ્મ એટલા માટે કહેવાય સંસ્કૃતમાં લકડીના વુડન લોગને કે જે આપણે તમે બધાએ તો જોયું જ હશે કે બધાય દેવી દેવતા હિન્દુઓની, જેમ કે પદ્મનાભ સ્વામીની શાલિગ્રામથી બની છે દસ, અને ગણપતિ દાદાની સોનાથી બની છે, ને હનુમાનજી દાદાની ચાંદીથી બની છે, અને કાર્તિકેયજીની હીરાથી બની છે. તો એમ જ આપણા જગન્નાથજીને એટલા માટે દારૂ બ્રહ્મ કહેવાય છે કે જે જગન્નાથજી છે તે તે ખાલી ફક્ત ને ફક્ત એવા જ માત્ર ભગવાન છે જે લાકડાથી બનાવેલા ગયા છે અને ભગવાનનો પુનર્જન્મ થાય છે. તેને કહેવાય છે ઓડિયામાં, ઓડિયા ભાષામાં કહેવાય છે તેને નબો પડે બળો. અને અને બહુ બહુ વજન ઉપાડીને ભક્તો ખેંચે છે અને એટલા બહુ બહુ જય જયકારા કરે છે ભગવાનના, અને અને જય જગન્નાથ જય જગન્નાથ કરી અને તે રથ ખેંચે છે અને બધાને બહુ જ વજન લાગે છે. Thank you.